નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે સોળ ડિસેમ્બર બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જાણીશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, તાજેતરમાં આઈએએફની પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર એ કોણ બની? તો જવાબ આવશે હિના જયસ્વાલ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. હિના જયસ્વાલ એ તાજેતરમાં જ આઈએએફની પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર બની છે. આપ ઇમેજમાં દેખો, આ છે હિના જયસ્વાલ કે જેઓ તાજેતરમાં જ આઈએએફની પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર બની છે. હિના જયસ્વાલે બે હજાર ને ચૌદમાં ફ્લાઇટ એન્જિનિયરનો કોર્સ પસંદ કરવામાં આવી હતી. આપ ઇમેજમાં દેખો, આ છે આઈએએફની પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર હિના જયસ્વાલ. હિના જયસ્વાલને બે હજાર ને ચૌદમાં ફ્લાઇટ એન્જિનિયરના કોર્સ માટે પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર પંદરમાં ટ્રેનિંગ માટે એટલે કે આ કોર્સ શરૂ કરવામાં આવ્યો હતો અને હવે તેને આઈએએફમાં ફ્લાઇટ એન્જિનિયર તરીકે સામેલ કરવામાં આવી છે અને આ રીતે તે પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર બની ગઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયા રાજ્યમાં ક્રાઇંગ સ્નેક નામની સાપની એક પ્રજાતિની શોધ થઈ? તો ક્રાઇંગ સ્નેક નામની સાપની એક પ્રજાતિની શોધ થઈ છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. ક્રાઇંગ સ્નેક શા માટે નામ રાખવામાં આવ્યું છે? તો જીવ વૈજ્ઞાનિકોએ જોયું કે તેની આંખમાં આંસુ જેવા કાળા રંગના ધબ્બા જોવા મળ્યા અને તેના લીધે જ તેનું નામ એ ક્રાઇંગ સ્નેક રાખવામાં આવ્યું છે. અને આ ક્રાઇંગ સ્નેક નામની પ્રજાતિ જે સાપની પ્રજાતિ છે તેની શોધ થઈ છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ક્રાઇંગ સ્નેક અને આ સાપ એ ખેતરોમાં જોવા મળ્યો હતો. આંધ્રપ્રદેશ, આ સોરી અરુણાચલ પ્રદેશના લેપા રાદા જિલ્લામાંથી તેને ઓળખવામાં આવે છે. તેની લંબાઈ છે અડતાલીસ પોઈન્ટ સાત સેન્ટીમીટર અને આ સાપ એ ઝેરી સાપ નથી. સૌથી પહેલાં આ ક્રાઇંગ સ્નેક ગુવાહાટીના જૈવ વૈજ્ઞાનિક છે જયાદિત્ય પુરકાયસ્થ, તેમને આ શોધ કરી હતી. અને પૂરા વિશ્વમાં આપણે વાત કરીએ કે સાપની પ્રજાતિઓ કેટલી છે, તો પૂરા વિશ્વની અંદર ત્રણ હજાર સાતસો ને નવ એ સાપની પ્રજાતિઓ છે. અને એકલા આ અરુણાચલ પ્રદેશ રાજ્યની અંદર પંચાવન પ્રજાતિઓ જોવા મળે છે. તો આ ક્રાઇંગ સ્નેકની જે સાપની પ્રજાતિ છે તેની શોધ કરવામાં આવી છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. તો આપ મેપમાં દેખો અરુણાચલ પ્રદેશ રાજ્ય, આપ મેપમાં દેખો, આ છે અરુણાચલ પ્રદેશ રાજ્ય કે જે ભારતના બે રાજ્યો સાથે તેની જમીનની સરહદ જોડાયેલી છે. તે કયા કયા બે રાજ્યો છે? એક તો નાગાલેન્ડ રાજ્ય છે અહીં આગળ અને આસામ, આ બંને રાજ્યો સાથે તેની બોર્ડર એ જોડાયેલી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ કે અરુણાચલ પ્રદેશ રાજ્ય છે તેની સરહદ એ કેટલા દેશ સાથે જોડાયેલી છે, તો આપણે જ્યારે દેશની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં આ બાજુ જોઈએ તો મ્યાનમાર જે દેશ છે ત્યાં જોડાયેલી છે તેની સરહદ, ભૂતાન અને આ બાજુ ચીન, આ ત્રણ દેશ સાથે અરુણાચલ પ્રદેશની સરહદ એ જોડાયેલી છે, મ્યાનમાર, ભૂતાન અને ચીન સાથે. હવે આપણે જાણીએ કે અરુણાચલ પ્રદેશ રાજ્યનું કેપિટલ કયું છે. તો અરુણાચલ પ્રદેશ રાજ્યનું કેપિટલ છે ઈટાનગર. મુખ્યમંત્રીનું નામ છે પેમા ખાંડુ અને ગવર્નર કોણ છે અરુણાચલ પ્રદેશના? અરુણાચલ પ્રદેશના ગવર્નર છે બીડી મિશ્રા. લોકસભાની બે સીટ આવેલી છે, રાજ્યસભાની એક અને વિધાનસભાની સાહીઠ સીટ એ અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલી છે. આ ઉપરાંત અન્ય એક વાત કરી દઈએ મહત્વની કે જે બ્રહ્મપુત્રા નદી છે તે અરુણાચલ પ્રદેશમાં પ્રવેશે છે, જ્યાં તેને દિહાંગ તરીકે ઓળખવામાં આવે છે. કઈ નદીને? બ્રહ્મપુત્રા નદીને. અને કયા નામે ઓળખવામાં આવે છે ત્યાં? દિહાંગ તરીકે ઓળખવામાં આવે છે. આસામમાં આ બ્રહ્મપુત્રા જ્યારે બાંગ્લાદેશમાં જમુનામાં તરીકે ઓળખવામાં આવે છે, જમુના નામે ઓળખાય છે બાંગ્લાદેશમાં. અને આ જમુના એ પદ્મા નામે ઓળખાતી ગંગાને બાંગ્લાદેશમાં મળી જાય છે.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે નીચેનામાંથી કયા દેશના વૈજ્ઞાનિકોએ જીપીએસ વગર ચાલવાવાળો એક રોબોટ બનાવ્યો છે? કયા દેશના વૈજ્ઞાનિકો છે તે? ફ્રાન્સ દેશના. ઓપ્શન એ એ સાચો જવાબ છે. ફ્રાન્સ દેશના વૈજ્ઞાનિકોએ જીપીએસ વગર ચાલતો એક રોબોટ બનાવ્યો છે અને આ રોબોટ એ આસપાસના વાતાવરણનું નિરીક્ષણ કરીને પરત આવી શકે છે. હવે જાણીએ કે આ રોબોટ ઓપ્ટિકલ કંપાસની મદદથી દિશા અને ઓપ્ટિકલ મુવમેન્ટ સેન્સરની મદદથી અંતર એટલે કે સ્થાન એ નિર્ધારિત કરી શકે છે. આપ ઇમેજમાં દેખો, આ છે તે રોબોટ કે જે ફ્રાન્સના વૈજ્ઞાનિકોએ બનાવ્યો છે. French National Centre for Scientific Research, ફરીથી રિપીટ કરું છું, French National Centre for Scientific રિસર્ચના અનુસંશોધનકર્તાઓએ આ રોબોટ બનાવ્યો છે. અને તે રોબોટનું નામ શું છે? તો એન્ટબોટ. નામ ખાસ યાદ રાખી લેજો, એન્ટબોટ નામના આ રોબોટની ડિઝાઇન માટે રણ પ્રદેશમાં રહેવાવાળી કીડીઓની પ્રેરણા લીધી હતી તેમણે, કે જે રીતે કીડીઓ લાઇનમાં જ એક જ રસ્તા પર જાતી હોય છે અને ફરીથી એ જ રસ્તે પરત ફરતી હોય છે, તેની પ્રેરણા લઈને ફ્રેન્ચના સંશોધનકર્તાઓએ આ એન્ટબોટ નામના રોબોટની ડિઝાઇન તૈયાર કરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ભારતે કયા દેશ પાસેથી એમ એફ એન દરજ્જો પરત લઈ લીધો છે? કયા દેશ પાસેથી? પાકિસ્તાન પાસેથી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. ચૌદ ફેબ્રુઆરીના રોજ જે આતંકવાદી હુમલો થયો તેના કારણે ભારતે આ દરજ્જો એ પાકિસ્તાન પાસેથી છીનવી લીધો છે. પંદર ફેબ્રુઆરીના રોજ પાકિસ્તાન પાસેથી મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો એ પરત લઈ લીધો છે ભારતે. એમ એફ એનનું અહીંયા પૂરું નામ થાય છે મોસ્ટ ફેવર્ડ નેશન. આપણે જાણીએ કે ભારત એક જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંના રોજ વિશ્વ વ્યાપાર સંગઠનનો સભ્ય દેશ બન્યો હતો અને તેના એક વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને છન્નુંમાં ભારત અને પાકિસ્તાન મોસ્ટ ફેવર્ડ નેશન બન્યા અને આ માટેનો દરજ્જો ભારતે પાકિસ્તાનને આપ્યો. પરંતુ પાકિસ્તાન કોઈપણ દિવસે ભારતને આવો દરજ્જો આપ્યો નથી, ભારતે પાકિસ્તાનને આપ્યો છે. હવે વાત કરીએ આપણે કે જે આ એમ, એફ અને એન એટલે કે મોસ્ટ ફેવર્ડ નેશન એ શું છે?
તો ધ્યાનથી સાંભળી લો કે જે દેશ કોઈપણ દેશને મોસ્ટ ફેવર્ડ દેશનો દરજ્જો આપે છે ત્યારે તેને વ્યાપારમાં પ્રાથમિકતા આપવામાં આવે છે અને સાથે સાથે આશ્વાસન આપવામાં આવે છે કે તેના વ્યાપારને કોઈપણ રીતે કોઈપણ જાતનું નુકસાન નહીં પહોંચાડવામાં આવે. વ્યાપારી સંબંધો મજબૂત બનાવવામાં આવે છે. અને હવે આ જે હતો મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો પાકિસ્તાન પાસેથી ભારતે આ દરજ્જો એ પાછો લઈ લીધો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે યુનાઇટેડ પ્રોવિન્સીસનું નામ બદલીને ઉત્તર પ્રદેશ એ ક્યારે થયું? તો યુનાઇટેડ પ્રોવિન્સીસનું નામ બદલીને ઉત્તર પ્રદેશ કરવામાં આવ્યું હતું વર્ષ ઓગણીસો ને પચાસમાં, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ થશે, ઓગણીસો ને પચાસ. આપણે અહીં આગળ બીજી અન્ય વાત કરી દઈએ તેની સાથે સાથે કે મદ્રાસ રાજ્યનું નામ એ તમિલનાડુ ક્યારે કરવામાં આવ્યું? તો મદ્રાસ રાજ્યનું નામ તમિલનાડુ વર્ષ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં, ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તમિલનાડુ રાખવામાં આવ્યું મદ્રાસ રાજ્યનું નામ. ત્યારબાદ આપણે વાત કરીએ કે ઓગણીસો ને તોતેરમાં મૈસૂર રાજ્યનું નામ એ કર્ણાટક થયું. મૈસૂર જે રાજ્ય હતું ઓગણીસો ને તોતેરમાં તેનું નામ શું રાખવામાં આવ્યું? કર્ણાટક. અને લકાદીપ, મિનિકોય અને અમીન દીવનું નામ પણ લક્ષદ્વીપ રાખવામાં આવ્યું હતું ઓગણીસો ને તોતેરમાં. બે હજાર ને છમાં કઈ સાલમાં? બે હજાર ને છમાં ઉત્તરાંચલનું નામ એ ઉત્તરાખંડ રાખવામાં આવ્યું અને પોંડિચેરીનું નામ એ પુડુચેરી રાખવામાં આવ્યું બે હજાર ને છમાં. બે હજાર ને અગિયારમાં ઓરિસ્સાનું નામ એ ઓડિશા રાખવામાં આવ્યું બે હજાર ને અગિયારમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ત્રીજો ઇન્ડો જર્મન પર્યાવરણ મંચ એ ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો ત્રીજો ઇન્ડો જર્મન પર્યાવરણ મંચ આયોજિત કરવામાં આવ્યો છે નવી દિલ્હી ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ઇન્ડો જર્મન પર્યાવરણ મંચનું આયોજન કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે. બે હજાર ને ઓગણીસ માટે થીમ હતી cleaner air and greener economy. આપ ઇમેજમાં જોઈ શકો છો, લખવામાં પણ આવેલું છે અહીંયા આગળ cleaner air and greener economy. આ બે હજાર અને ઓગણીસ માટેની થીમ હતી. અહીંયા આગળ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે ભારતના પર્યાવરણ મંત્રી કોણ છે? તો ભારતના પર્યાવરણ મંત્રી છે ડૉક્ટર હર્ષવર્ધન.
અને મેં તમને ગઈકાલના વિડીયોમાં પણ એક અન્ય માહિતી આપી હતી કે ભારત ભવિષ્ય જળવાયુ સમાધાન શીર્ષકથી એક પ્રકાશન એ કોણે જાહેર કર્યું હતું? એ પણ ડૉક્ટર હર્ષવર્ધને જાહેર કર્યું હતું કે જળવાયુ પરિવર્તનથી નિપટવા માટે સરકારે જે જે પગલાં લીધા છે તેના વિશે જાગૃતતા ફેલાવવા માટે આ પ્રકાશન શરૂ કરવામાં આવ્યું હતું ડૉક્ટર હર્ષવર્ધન દ્વારા. અને વર્તમાનમાં તેઓ એટલે કે ડૉક્ટર હર્ષવર્ધન એ ભારતના પર્યાવરણ મંત્રી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં વર્લ્ડ ગવર્મેન્ટ સંમેલનનું સાતમા સત્રનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો તે વર્લ્ડ ગવર્મેન્ટ સંમેલનનું સાતમા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે એ દુબઈ ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. દુબઈ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને યુએઈના દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટનું સાતમા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિશ્વના એકસો ને ચાલીસ દેશોના ચાર હજારથી પણ વધુ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો તેમાં. અને આના સાથે સાથે મેં થોડા દિવસ પહેલાં જ માહિતી આપી હતી કે યુએઈના અબુધાબીમાં જે અદાલત આવેલી છે તેને ત્રીજી અધિકારિક ભાષા તરીકે હિન્દી ભાષાને દરજ્જો આપ્યો છે. હા, અહીંયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય કે પ્રથમ બે ભાષાઓ કઈ છે અધિકારિક તરીકે? તો યુએઈની પ્રથમ બે ભાષાઓ છે અધિકારિક, અરબી અને ત્યારબાદ ઇંગ્લિશ. અને હવે ત્રીજી ભાષા તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે એ આપણી ભાષા હિન્દીને. હવે આપણે વાત કરીશું બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈ વિશે. તો બીએસઈ તે એશિયાનું સૌથી જૂનું સ્ટોક એક્સચેન્જ છે. તેની સ્થાપના કરવામાં આવી હતી અઢારસો ને પંચોતેરમાં. અઢારસો ને પંચોતેરમાં ટોક સ્ટોક એક્સચેન્જ મુંબઈ નામથી તેની સ્થાપના થઈ હતી. અને જ્યારે વર્ષ બે હજારમાં તેનું નામ બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક ઓફ એક્સચેન્જ કરવામાં આવ્યું. ત્યારબાદ બે હજાર ને પાંચમાં તેનું એક પબ્લિક લિમિટેડ કંપનીમાં રૂપાંતર થયું. બે હજાર ને પાંચમાં પબ્લિક લિમિટેડ કંપનીમાં તેનું રૂપાંતર થયું. વર્તમાનમાં લગભગ પાંચ હજાર જેટલી કંપનીઓ તેમાં લિસ્ટેડ છે. અહીંયા મેં પાંચસો લખ્યું છે, સોરી, પાંચ હજાર આવે છે. પાંચ હજાર જેટલી કંપનીઓ તેમાં લિસ્ટેડ છે. અને સેન્સેક્સ એ તેનો ઇન્ડેક્સ છે. સેન્સેક્સ એ તેનું ઇન્ડેક્સ છે, જેમાં મહત્ત્વની ત્રીસ કંપનીઓના શેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
વીડિયો જો પસંદ આવ્યો હોય અને આપને આ વીડિયો હેલ્પફુલ લાગતો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને વોટ્સઅપ પર આપની જોડે જેટલા પણ એજ્યુકેશનલ રિલેટેડ ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ભારતે કયા દેશ પાસેથી એમ એફ એન દરજ્જો એ પરત લઈ લીધો છે? તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવે છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું નવા વીડિયો સાથે.